આપણે સંસ્કૃતમાં એક રમત રમવાની છે, જેમાં જે ટેબલ ઉપર વસ્તુ પડી છે એ તમારે સંસ્કૃતમાં ગણવાની અને કેટલી છે એ કહેવાની છે. તારી પાસે જે કલર છે એ ગણ, હાલ.
એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ, ષષ્ટ,
સપ્ત.
સપ્ત, અષ્ટ, નવ, દસ.
બરોબર, દસ. ગુજરાતીમાં આપણે એને શું કહેશું? સરસ, મૂકી દે. ચલો, પછી બોટલ કોણ ગણશે? એક એક ગણ.
એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ,
સટ્ટ.
ષટ.
હા, કેટલી બોટલો છે? સટ્ટ એટલે ગુજરાતીમાં? સરસ. ચલો, ગાદી, ડસ્ટર, ગાદી કેટલું છે? કોણ ગણશે? એકમ. એકમ એટલે? સરસ. ચલો, હવે ચોક કોણ ગણશે? ચોક, ચાલ.
એકમ, બે,
દ્વે, ત્રીણી. શું કહેવાય? એકમ, દ્વે, ત્રીણી. ચોક કેટલા છે? ત્રણ. તેને સંસ્કૃતમાં આપણે શું કહેશું? બરોબર.